નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. દેવડા ગામે બિરાજમાન પરચાધારી શ્રી રામદેવપીરનું મંદિર. વિજાપુર તાલુકાના દેવડા ગામે આશરે 200 વર્ષ પ્રાચીન રામદેવપીરનું મંદિર આવેલ છે. કુકરવાડાથી 4 કિલોમીટર અને કુકરવાડા દેવડા ગામની વચ્ચે લીલા નેજાધારી રામદેવપીરનું મંદિર. રામદેવપીરના મંદિરે દર સુદ બીજના અને ભાદરવા અગિયારસ અને નોમના દિવસે અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર તેમજ આજુબાજુના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં રામદેવપીરના દર્શન કરવા તેમજ માનેલી માનતા પૂરી કરવા આવે છે. અહીં સુદ બીજના દિવસે અલગ અલગ ભક્તો મંડળો દ્વારા ભક્તિભાવથી રાત્રિએ ભજનનું આયોજન કરવામાં આવે છે. અહીં આવતા દરેક ભક્તો પોતાની માનેલી માનતા પરચાધારી રામદેવ પીરને અરજ કરે છે અને રામદેવ પીર મનોકામના પૂરી કરે છે. રામદેવ પીરના પરમ ભક્તો એકવાર દેવડા ગામે બિરાજમાન પરચાધારી રામદેવ પીરના અચૂક દર્શનનો લાભ લેજો.
હું ગોસ્વામી શૈલેષ ભારતી, કૈલાસ ભારતી, રામદેવપીર મંદિરની પૂજારી છું.
આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર વિજાપુર તાલુકો, દેવડા ગામથી 500 મીટર વગડામાં આવેલું છે. આ રામદેવપીર મંદિર 200 વર્ષ જૂનું છે અને પરચાય આપેલા છે. આ મંદિરના પહેલાં ઘોડા પૂજાતા અને ઘોડા પૂજાતા પછી પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ રામદેવપીર મંદિરમાં મૂકેલી છે અને ચમત્કારી બહુ મૂર્તિ છે. પરચા તો બધા ઘણા બધા બાપાના આપેલા છે, એમાં એની કોઈ તો વાત થાય નથી. રામદેવપીરના પરચા કોઈને પારણું ઘણા એવો બંધા આપ્યો, બાંધી આપ્યો છે બાપાને. આને પૂર્વમાં બે ત્રણ પાયણો બાપાએ બાધાથી પાયણો બંધાયો છે અને એને કોઈ સંકલ્પ શ્રદ્ધા રાખે તો એને જરૂર બાપા પૂર્ણ કરે છે. એટલે ભાદર સુદ આઠમના દિવસે બાપાના ઘરે જઈને પધરામણી કરવામાં આવશે આખા ગામમાં અને રાતે બાપાની પધરામણી જેના ઘરે ચરાવ બોલીને રાખવામાં આવે છે. એના તે ભજન કીર્તનનો પ્રોગ્રામ હોય છે. રાતે 12 વાગે આરતી થાય છે. સવારે નૂના બાપાના નેજા ચડે છે. ગામમાંથી બધા ભાઈ ભક્તો રામદેવપીર મંદિરે ડીજે વખતે બાપાના નેજા લઈને મંદિર આવે છે અને ભાદરવા સુદ અગિયારસ તારે બહુ મોટો રામદેવપીરનો મેળો ભરાય છે. આજુબાજુના ગામોના ઘણા બધી પબ્લિક આવે છે કે કોઈ વાત નથી બાપાની.
બીજના દિવસે શું કાર્યક્રમ હોય છે અહીંયા આગળ?
બીજના દિવસે દર સુદ બીજના દિવસે ભજન કીર્તનનો પ્રોગ્રામ હોય છે અને દર બીજના દિવસે જુદો જુદો રામદેવપીર મંદિરમાં મંડળોમાં આયોજન અમે કરીએ છીએ.
રાતે 12 વાગ્યાથી ભજન એવો બહુ મોટા પાયે કરીએ છીએ. આજુબાજુ ગામના આનંદપુરા છે, માધેપુરા, આસોડા, દેવડા ગામના બધા ભાઈ ભક્તો રાતે બહુ ઉમંગથી અને ઝલકથી આવે છે અહીંયા. રામદેવપીર મંદિરના અંદર એક બાપાનો ધોણો છે, જેને ધૂણી કહેવાય છે. તે દર બીજના દાડે અમે પ્રગટાઈએ છીએ, દર સુદ બીજના દાડે. બાજુમાં રામદેવપીરના બાજુમાં કલા રાઠોડનું મંદિર છે, એ બહુ ગોગાનો ચમત્કાર છે. એના બાજુમાં સભા ભગત એક જગ્યા આવેલી છે રામદેવપીર મંદિરમાં બહારની બાજુમાં, એ બહુ મોટી વાત છે. તો એક સમાધિ લીધેલી છે, મીરની સમાધિ છે. અને આ મંદિરનો 52 ગજનો લીલો નેજો અમે વસંત પંચમીના દિવસે ધજા બદલીએ છીએ, લીલો નેજો. અને નુમનો જે નેજા ચડે એ બાપાનો દરજી ઘોડાભાઈ તરીકે કાયમથી ધજા ચડે છે. એ કાયમથી વર્ષોથી એક જ દિનો હેડ્યો આવે છે, ચાલુ જાય છે. અને અમે અન્ય જે કોઈ નેજા આવે રામદેવપીર બાપાના નુમના, એ આજુબાજુમાં બધા ભરાઈએ છીએ. અને વસંત પંચમીના દિવસે આ લીલો નેજો અમે ફરકાવીશું, એની ધજા બદલીએ છીએ. આશીર્વાદ તો બાપાની અમે 50 વર્ષથી સેવા કરીએ છીએ દેવા આ મંદિરની. અને એની મનોકામના કોઈ પણ અરજી બાપાને નોખે તો બાપા પૂર્ણ કરે છે, એમાં કોઈ શંકાપદ નથી.